વિદ્યાર્થી મિત્રો, MORI ACADEMYમાંથી હું મોરી મિલિંદ સર આજે ફરી એક વખત તમારી સામે આવી ગયો છું. એ વિષય એકાઉન્ટ ચેપ્ટર આપણું પેલું ભાગીદારી વિષય પ્રવેશ. આજે એમાં આપણે છેલ્લી રીત ભણવાની છે. રીતનું નામ છે નફા અને મૂડીના વ્યાજ સહિતની રકમ. પણ આ રીત ભણાવતા પહેલા ફરી એક વખત કહું છું કે આપણે 9 વિડીયો બનાવ્યા અને આ 9 વિડીયોમાં તમને મજા આવી ગઈ હોય, તમને એમ લાગ્યું કે ના ખરેખર યાર જોરદાર સર છે, કંઈક અલગ સર છે, ભણવાની અને બહુ મજા આવે, તો બેટા હું તમને ગેરંટી આપું છું કે આપના આવનારા વિડીયોમાં પણ તમને ખૂબ મજા આવશે. બીજું મહત્વની વસ્તુ શું કે બેટા આપણે આપણી ચેનલ MORI ACADEMYમાં એકાઉન્ટના તમામ ચેપ્ટર, પછી બેટા 11 માર્કનો દાખલો હોય, 8 માર્કનો દાખલો હોય, 4 માર્કનો હોય કે 3 માર્કનો હોય, પછી આંકડાશાસ્ત્રમાં દરેક ચેપ્ટરના દરેક વિષયના આપણે વિડીયો બનાવવાના છે. તો બને એટલું આપણા વિડીયોને બેટા લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ખાસ વધુમાં વિદ્યાર્થીઓને શેર કરો. 10 જૂન 2025 પછી આપણે એકાઉન્ટ અને સ્ટેટના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ આ બધાય અકાઉન્ટ અને સ્ટેટના દાખલા મૂકવામાં આવશે, નાના મોટા, એટલે કોઈ ચિંતા ન કરતા. હવે આપણે આ છેલ્લી રીત ભણી છે. રીત નંબર 10, નફા અને મૂડીના વ્યાજ સહિતની રકમ. તમારા ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 31, ક્વેશ્ચન નંબર 3 નો 11મો અને છેલ્લી રીતનો છેલ્લો દાખલો. એ, બી અને સી સરખે હિસ્સે ભાગીદાર છે. એનો મતલબ કે એનું નફા નુકસાનનું પ્રમાણ કયું છે બેટા? સરખે હિસ્સે. તેમની કુલ મૂડી 4,50,000 આપી છે. યાદ રાખવાનું, કુલ મૂડી એટલે શું કે ત્રણેય ભાગીદારોની ભેગી કરી દો ને એને કુલ મૂડી કહેવાય. હવે કુલ મૂડી ઉપર તો વ્યાજ કેવી રીતે શોધવું? તો આના માટે સૌથી પહેલા આ કુલ મૂડીને એના મૂડીના પ્રમાણમાં ભાગ પાડી દેવા પડે. તો પાછો આમાં કોઈ વિડીયો જોવે તો એમ કે સર તમે કીધું તું કે મૂડીનું પ્રમાણ ક્યાંય ઉપયોગ કરવાનો નહીં. બેટા તું 100% સાચો છો, પણ એ ક્યારે સૂચના ન આપી હોય તો. પણ હવે તું જો તને કુલ મૂડી આપી છે તો કુલ મૂડીમાં તારે સમજી લેવું પડે કે કુલ મૂડીમાં તારે મૂડીના પ્રમાણમાં જ મૂડી વેચવી પડે. મૂડી કોઈ દિવસ નનુના પ્રમાણમાં ન વેચાય. એટલે આ 4,50,000 જે આપણી કુલ મૂડી છે એ ભાગીદારો વચ્ચે મૂડીનું પ્રમાણ છે 1:3:2. તો આ 4,50,000ની કુલ મૂડી ત્રણેય ભાગીદારો વચ્ચે મૂડીના પ્રમાણમાં, બેટા આપણું મૂડીનું પ્રમાણ કેટલું કે 1:3:2, એટલે ટોટલ 6 માં વેચી, એટલે ભાઈ પહેલાના ભાગે મૂડી આવી 75,000, બીજાના ભાગે આવી 2,25,000 અને ત્રીજાના ભાગે આવી 1,50,000. હવે તમને દેખ સાહેબ તમે આ મૂડી શું કામ શોધી મોરી સર? કઈ વાંધો નહીં બેટા, કારણ કે મારે અહીંયા મૂડી ઉપર વ્યાજ શોધવું છે. તો સૌથી પહેલા જે મેં આ મૂડી શોધી એ મૂડી ઉપર મારે 9% લેખે શું આપી દેવું પડે? વ્યાજ. તો હું આના 9% લેખે વ્યાજ આપું તો પેલું વ્યાજ થયું 6,750, 2,25,000 ના 9% કરી એટલે 20,250 અને 1,50,000 ના 9% કરી એટલે 13,500.
ફરી વાર કહું છું, 75,000 ના 9% કરી એટલે 6,750, 2,25,000 ના 9% કરી એટલે 20,250 અને 1,50,000 ના 9% કરી એટલે 13,500. આ શું આવ્યું બેટા? મૂડી પર વ્યાજ. આ મૂડી ઉપર વ્યાજ મૂડી ઉપર ગણાય એટલે આપણે મૂડી બનાવવી પડી. હવે આગળ વધી, ભાગીદાર સી ને મૂડીના વ્યાજ સહિત, આ ભાગીદાર જે સી છે ને એના મૂડીના વ્યાજ સહિત ટોટલ રકમ કેટલી મળે છે? તો કે મૂડીના વ્યાજ સહિત કુલ રકમ મળે છે 73,500. ઓકે, આ એને કુલ મળેલ રકમમાં લખી નાખ્યું બેટા આપણે 73,500. તો એ અને બી ને કુલ કેટલી રકમ મળે? ચલો હવે થોડું બેટા લોજિક ચલાવવાનું છે, સમજજો બેટા. આપણે સી માં પેલા આવતા રહી તો બેટા સમજીએ કે સી ને ટોટલ રકમ કેટલી મળી? 73,500. એમાં 13,500 તો એનું શું હતું? મૂડીનું વ્યાજ. તો 73,500 માંથી 13,500 શું કરી દેવાના? માઇનસ. એટલે એનો નફો કેટલો આવ્યો? 60,000. આ સી નો નફો 60,000. હવે બેટા નફો કયા હિસ્સે વેચવાનો છે? સરખે હિસ્સે, 1:1:1. તો બેટા બુદ્ધિ હલાય કે જો સી ને 60,000 મળ્યો હોય અને નફા નુકસાનનું પ્રમાણ સરખું હોય તો એને કેટલો મળે? 60,000. અને બી ને કેટલો મળે? 60,000. તો એનો મતલબ કે એ, બી અને સી ત્રણેયને નફો 60,000, 60,000 અને 60,000 મળે. તો હવે આપણે ટોટલ રકમ શોધી લઈ કે એનો આ બેનો ટોટલ મારો તો એને વ્યાજ સહિત રકમ મળી 66,750, બી ને વ્યાજ સહિત રકમ મળી 80,250 અને સી ની તો રકમ આપેલી છે. તો બહુ ઈઝી સમ હતો, ફરી એક વખત ધ્યાન દેશો, આરામથી જો, એકદમ શાંતિથી. સૌથી પહેલા એ, બી અને સી સરખે હિસ્સે નન્નું વેચી લેતા ભાગીદારો છે. એનો મતલબ કે એમનું નફા નુકસાનનું પ્રમાણ સરખે હિસ્સે છે. તેઓની કુલ મૂડી 4,50,000 છે. મેં અલગ કરી નાખ્યા, ત્રણ ભાગીદાર કર્યા, એ, બી અને સી. અને બેટા અહીંયા લખ્યું કુલ મૂડી કેટલી બેટા? 4,50,000. હવે આ મૂડી મૂડીના પ્રમાણમાં વેચી દેવાની. તો મૂડીનું પ્રમાણ કેટલું છે? 1:3:2. બેટા આંગળી આમ જોજો, 4,50,000 ને 1:3:2 ના પ્રમાણમાં વેચો તો 75,000, 2,25,000 અને 1,50,000. આ બેટા મેં એમની બનાવી મૂડી. હવે આ મૂડી ઉપર 9% વ્યાજ આપી દો તો 75,000 ના 9% 6,750, 2,25,000 ના 9% 20,250 અને 1,50,000 ના 9% 13,500. આ ત્રણેયનું મૂડીનું વ્યાજ શોધ્યું 9% લેખે.
હવે સી ને વ્યાજ સહિત કેટલી રકમ મળે છે? 73,500. તો બેટા, સી માં મૂડીનું વ્યાજ તો ગણાઈ ગયું, નીચે લખીને 73,500. હવે એને કુલ 73,500 મળી, જેમાં વ્યાજ કેટલું હતું? 13,500. તો 73,500 માંથી 13,500 તું માઇનસ કરી નાખ, તો બેટા સી નો નફો કેટલો આવ્યો? તો કે 60,000. તો સી માં નફો લખી નાખ્યો 60,000. હવે બેટા, આપણે બારમામાં ભણીએ છીએ, તો આપણી બુદ્ધિ છે ને બેટા, એ બારમા જેવી હોવી જોઈએ, પહેલા બીજા જેવી નહીં. બુદ્ધિનો ઉપયોગ કરવાનો કે સી ને નફો કેટલો મળ્યો? 60,000. નફા નુકસાનનું પ્રમાણ કેવું છે? સરખે છે. તો સી ને 60 મળ્યા હોય તો બી ને કેટલા મળે? 60. તો એ ને કેટલા મળે? 60. હવે કઈ નહીં કરવાનું, આ બધાનો સરવાળો મારી દે. તો 20 250 ને 60 એટલે 80 250, 67 50 ને 60,000 એટલે 66 750. તો એને રકમ મળી 66 750, બી ને રકમ મળી 80 250 અને સી ને રકમ મળી 73,500. પ્રેક્ટિસ માટે તમારા ટેક્સ્ટ બુકમાં પેજ નંબર 20 ઉપર ઉદાહરણ નંબર 11 છે, આ પ્રેક્ટિસ માટે ગણજો. હવે પછી આપણે ચેપ્ટર નંબર 2, ભાગીદારના વાર્ષિક હિસાબના દાખલા ગણશું. મોટા મોટા સમ આવશે, પણ હું તમને જોરદાર રીતે ભણાવીશ. ચલો મળી ત્યારે ચેપ્ટર નંબર 2, ભાગીદારના વાર્ષિક હિસાબો.